વડોદરાના સનફાર્મા રોડ પાસે ટેબા હાઇટની બાજુમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા તંત્ર દોડતું થયું. વડોદરા શહેરના સનફાર્મા રોડ પાસે ટેબા હાઇટની બાજુમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયરની બે ગાડીઓ સ્થળ પર આવી પહોંચી હતી. ફાયરના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગની લપેટમાં ગોડાઉનમાં પડેલા તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને હાલ આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું હતું.
સનફાર્મા રોડ પર તૈબા હાઇટ્સની બાજુમાં એક રોડની નજીક જ એક સ્ક્રેપ ગોડાઉનમાં ફાયર છે એવો કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમથી તાત્કાલિક ટર્નઆઉટ લઈને ફાયર પર મહદઅંશે કાબુ મેળવ્યો હતો, પણ ફાયર થોડું રૌદ્ર સ્વરૂપ લઈ લીધું હતું, તેથી વાસણા ફાયર સ્ટેશનની સેકન્ડ ટર્નઆઉટ લીધું. ત્યારબાદ અત્યારે ફાયર પર ટોટલી કંટ્રોલ લઈ લીધો છે અને ફાયરનું કારણ જે મુખ્ય જોવા મળે તો સ્ક્રેપ ગોડાઉન હતું, એમની પાસે કોઈ પણ પર્ટિક્યુલર એવો જીઈબી સપ્લાય હતો નહીં, તેથી તે લોકો જીઈબી બેટરીની મદદથી એ લોકો પોતાના માટે ઇલેક્ટ્રિક સપ્લાય લેતા હતા. તો પ્રાથમિક કારણ એવું લાગે છે કે બેટરીની મદદથી સપ્લાય લેવાના કારણે ફાયર થઈ હોઈ શકે.
આશરે કેટલું નુકસાન થયું છે? કોઈ જાનહાનિ?
નુકસાન તો અત્યારે માલિકને હાલ મળ્યા નથી એવું પર્ટિક્યુલર નુકસાન, પણ ટોટલી સ્ક્રેપનો માલ હતો અને એકદમ ભંગારનું ગોડાઉન હતું, એટલે માલિકને મળ્યા બાદ આંશિક નુકસાનનું માહિતી આપી શકાશે.
કોઈ અકસ્માતમાં કોઈને વાગ્યું હોય કે આગ
જી નહીં, કોઈ પણ એવું અકસ્માતમાં કોઈ જાનહાનિના કે એવા સમાચાર નથી. રોડના એકદમ નજીક જ ગોડાઉન હતું અને નિયરેસ્ટ જ વાસણા ફાયર સ્ટેશન છે, તો 2થી 2.5 મિનિટના જ સમયગાળામાં ફાયર સ્ટેશનની ટીમે ટર્નઆઉટ લઈને ફાયરને એક્સટિંગ્યુશ કરેલ છે.